भारत माता के इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद।
तेरी तानाशाही भाजप तेरी तानाशाही भारत माता की।
नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी। અમે પણ પોતાના પટ્ટા મારીશું.
રે ભાજપ, ન્યાય આપો, ન્યાય આપો.
हम पायल का हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम पायल का हक मांगते,
नहीं किसी से भीख मांगते।
पैदल रास्ते को
जय जवान, जय किसान, जय जवान, जय किसान। राष्ट्र भाजप हाय हाय, राष्ट्र भाजप हाय हाय।
पायल के सम्मान में
हम खड़े मैदान में,
पैदल रास्ते गौरव से
अब लड़े।
ભ્રષ્ટ ભાજપ, ભ્રષ્ટ ભાજપ, ગુંડા ભાજપ, ગુંડા ભાજપ, હાય રે ભાજપ.
हाय रे एसपी, भारत माता के वंदे मातरम, वंदे मातरम। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद।
અને સાથે સાથે કામરેજમાં સુરતના સંગઠન દ્વારા આજે મામલતદાર પ્રાંત ઓફિસે આવેદન આપવા જઈ રહ્યા છીએ. એટલા માટે આવેદન આપવું પડે છે કે આજ ગુજરાતની અંદર દરેક ચોક એટલે કે જાહેરની અંદર બીજા લોકો, લુખ્ખા લોકો કે એવા લોકો તો જ્યારે મહિલાઓનું અપમાન કરે તો સમજાય, પરંતુ જે રક્ષા કરવા માટે જે પોલીસ હોય છે કે જે મહિલાઓની સુરક્ષા માટે બેસાડેલી હોય છે, એ જ પોલીસ દ્વારા આ ગુજરાતના અમરેલી જિલ્લાની અંદર મહિલાને જાહેરની અંદર સરઘસ કાઢીને એને અપમાનિત કરવામાં આવી છે, એની ઇજ્જત અને આબરૂ ઉપર લાંછન લગાડવામાં આવી છે. તો આ બાબતે આજે મામલતદાર કચેરીએ આવેદન આપવા જઈ રહ્યા છે. એટલા માટે આ દુઃખની વાત છે કે કોઈ મહિલા હોય, કોઈ સ્ત્રી હોય, એમનું જાહેરમાં સરઘસ કાઢવું કેટલું યોગ્ય છે? એમની જાહેરમાં ઇજ્જત ઉછાળવી કેટલી યોગ્ય છે? એ દીકરી જેમનું નામ પાયલ ગોટી છે, એમને જેમના લગ્ન પણ બાકી છે, એને ચાર રસ્તા એટલે કે અમરેલીના તમામ રસ્તાઓ પરથી સરઘસ કાઢવામાં આવ્યું. સાથે સાથે અમરેલીની પોલીસ દ્વારા એમનો કોઈ એવો ગુનો નહોતો કરેલો, છતાં પણ એમને પટ્ટાથી માર મારવામાં આવ્યો.
આવું તો જો ડ્રગ્સ માફિયાઓ ઉપર, અનાજ માફિયાઓ ઉપર, દારૂ જે કહેવાય બુટલેગરો ઉપર જો આવી રીતના પટ્ટાઓ મારવામાં આવ્યા હોત, એમના સરઘસ કાઢવામાં આવ્યા હોત, જે બળાત્કાર કરે છે એમના સરઘસ કાઢવામાં આવ્યા હોત, એમના ઉપર કાયદેસરની ફરિયાદ કરવામાં આવી હોત, તો કદાચ અમને ખુશી થાત અને અમે એમનું સમર્થન કરત અને એમને અમે સ્વાગત કરવા માટે જાત, સન્માન કરવા માટે જાત. પરંતુ એક દીકરી કે જેમનો કોઈ વાંક નહોતો, માત્ર ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરની લડાઈમાં, એટલે કે ત્યાંના ધારાસભ્યની અને સંગઠનની લડાઈમાં આ દીકરીને જાહેરની અંદર બદનામ કરવામાં આવી છે અને એ બદનામી ક્યારેય પણ ગુજરાતની જનતા ચાખી લેશે નહીં. ગુજરાતના તમામ લોકો જાગે, આ બાબતે ન્યાય માટેની માંગણી કરે અને ભવિષ્યમાં ક્યારેય પણ આવી કોઈ ઘટના ના બને, હંમેશા જાહેરની અંદર મહિલાઓનું સન્માન જળવાઈ રહે એવી માંગણી સાથે આજે મામલતદારને અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છીએ.
મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી. આજે અમે અહીંયા પ્રાંત સાહેબને આવેદન આપવા આવ્યા છીએ. અમરેલીની જે ઘટના બની, બેન પાયલ ગોટી નામની દીકરીની જે રાત્રે જે કાયદો નથી, જે ઘણા સાહેબ કાયદો બન્યો છે બાબા આંબેડકર સાહેબનો કે રાત્રે કોઈ બેન દીકરીને ધરપકડ ન થઈ શકે, તો એમની રાત્રે ધરપકડ કરી છે અને રાજકીય ઈશારે ધરપકડ કરવામાં આવી છે. તો અમે અહીંયા આવેદન દેવા માટે આવ્યા છીએ. અમારી સાથે સુરતથી મહાનગરપાલિકાના વિપક્ષ નેતા, ઉપવિપક્ષ નેતા, દંડક અને અન્ય કોર્પોરેટરશ્રીઓ પણ સાથે આવ્યા છે અને તમે જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં આજે અમારા કાર્યકર્તાઓ પણ સાથે આવ્યા છે. તો અમને અમારી એક જ માંગ છે કે બેન દીકરીને જે અન્યાય થઈ રહ્યો છે તે ન થવો જોઈએ અને ગુજરાત જે ભારતીય જનતા પાર્ટી 30 વર્ષ થયા જે ફાંકા ફોજદારી કરે છે કે દીકરી અહીંયા સલામત છે, પરંતુ દીકરી અહીંયા સલામત નથી. અને અમે ઘેરે ઘેરે જઈ અને અમને જો ન્યાય નહીં મળે તો ઘેરે ઘેરે જઈ અને અમે આ વાતનો ખુલાસો કરીશું કે તમે જે મત આપ્યા છે, પરંતુ અહીંયા બેન દીકરી પણ સલામત નથી.